જો patra બનાવતી વખતે બીડાં વાળવાનો કંટાળો આવતો હોય અને પાત્રાના પાનમાંથી નસો કાઢવી ના ગમતી હોય તો આ વિડીયો ખાસ કરીને જોજો. આજે હું એ તમારી માટે patra બાઇટ્સની રેસીપી લઈને આવી છું. એકદમ ઇઝી છે, ફટાફટ તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં પણ એકદમ બેસ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી ટેસ્ટી patra બાઇટ્સની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. તમને મારી રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે પણ શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ અહીંયા મેં પાત્રાના પાન લઈ લીધા છે. બાર નંગ મેં પાત્રાના પાન લીધા છે, મીડિયમ સાઇઝના પાન છે અને તેને પાણીથી સારી રીતે ધોઈ લેવાના છે. આ પાત્રાના પાનમાંથી આપણે નસો કાઢવાની કોઈ વધારે મહેનત કરવાની જરૂર નથી અને આ પાત્રાના પાનને આપણે બસ હળવા હાથે જ આ રીતે કપડાથી થોડા કોરા કરીશું. અહીંયા પાત્રાના પાનને બહુ દબાવીને કોરા કરવાની પણ જરૂર નથી. અહીંયા આજે પાછળ મોટી નસ હોય તેને તમે આ રીતે છરીની મદદથી ઇઝીલી કાઢી શકો છો અને તેને અલગ કરી શકો છો. તો બધા જ પાનમાંથી આપણે આ રીતે જે જાડી નસ છે પાછળ એ જ કાઢવાની છે. જે ઝીણી ઝીણી નસો છે એ કાઢવાની જરૂર નહીં પડે. બસ આ એક મોટી નસ કાઢી લીધી છે મેં અને આ રીતે પાનને આપણે વાળી લેવાનું છે. બંને પાનને સાથે કરી મેં રોલ તૈયાર કર્યો છે અને આ રીતે હું તેને એકદમ પતલી પતલી સ્ટ્રીપ્સમાં કટ કરી લઉં છું. બધા જ પાન આ રીતે કટ કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, તમે જો એકદમ કટ કરવું ઇઝી છે અને આ રીતની સ્ટ્રીપ્સ તૈયાર થઈ ગઈ છે. કટિંગ કર્યા પછી આ જે પાન છે એ અઢી કપ જેટલા થાય છે. આ માપ કરી લેવું ખાસ કરીને, જેથી કરીને બેસનની ક્વોન્ટિટી વધારે કે ઓછી ન થઈ જાય. તો અઢી કપ પાનની સામે અહીંયા મેં દોઢ કપ બેસન લઈ લીધું છે અને ત્યારબાદ તેને આપણે સારી રીતે ચાળી લેવાનું છે, કારણ કે આપણે જે બેટર બનાવીએ ને તેમાં લમ્સ ના હોવા જોઈએ. આ રીતે બેસન ચડાઈ જાય એટલે આપણે તેમાં અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. એક ચમચી હું તેની અંદર લાલ મરચાંનો પાવડર ઉમેરું છું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે લાલ મરચું ઉમેરી શકો છો. આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરું છું. અહીંયા જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અહીંયા અડધી ચમચી મેં અજમો લીધો છે, તેને પણ આ રીતે હાથથી મસળીને ઉમેરી લઉં છું અને સ્વાદ પ્રમાણે એક ચમચી મીઠું ઉમેરવાનું છે. ત્યારબાદ આપણે તેની અંદર એક આખા લીંબુનો રસ ઉમેરીશું. લીંબુના રસની જગ્યાએ તમે અહીંયા આમલીનું પાણી પણ ઉમેરી શકો છો. અહીંયા મોયણ માટે બે ચમચી જેટલું મેં તેલ ઉમેરી લીધું છે અને આમાં પાણી ઉમેરી આપણે એક બેટર તૈયાર કરી લેવાનું છે. તો થોડું થોડું પાણી ઉમેરી આ રીતે લમ્સ ફ્રી બેટર તૈયાર કરીશું.
આ બેટર વધારે ઢીલું ન થઈ જાય એટલા માટે થોડું થોડું પાણી ઉમેરી આ રીતે મેં તેને મિક્સ કર્યું છે. તો તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે મેં આ રીતે થોડીક મીડિયમ કન્સિસ્ટન્સી રાખી છે, બહુ ઢીલું નહીં અને બહુ ઘટ પણ નહીં. patra રોલ બનાવતી વખતે આપણે patra ઉપર લગાવવા માટે જે રીતનું બેટર તૈયાર કરીએ ને એ રીતનું બેટર જ અહીંયા તૈયાર કરવાનું છે. ત્યારબાદ અહીંયા મેં અઢી ચમચી ખાંડ ઉમેરી છે. થોડોક ગળ્યો ટેસ્ટ આવે ને પાત્રામાં તો patra વધુ સ્વાદિષ્ટ લાગતા હોય છે, એટલે ખાંડ ઉમેરી છે. ગોળ પણ ઉમેરી શકાય. અડધી ચમચી જેટલો મેં ગરમ મસાલો ઉમેર્યો છે અને આ બધું બરાબર હું મિક્સ કરી લઉં છું. તો અહીંયા patra માટે બેસનનું જે મિશ્રણ છે એ તૈયાર થઈ ગયું છે. તો હવે ફ્રેન્ડ્સ, આ બેટરની અંદર આપણે પાત્રાના પાન ઉમેરી લઈએ જે આપણે કટ કરીને રાખ્યા હતા અને તેને આપણે હવે આ રીતે મિક્સ કરવાનું છે. તો પાનને બેટરમાં સારી રીતે મિક્સ કરવાનું છે. આજે તેની સ્ટ્રીપ્સ છે તેને ખોલતા જઈશું અને વચ્ચે વચ્ચે આપણે બેટર ઉમેરતા જઈશું એટલે એકદમ સરસ આ રીતે તે મિક્સ થઈ જશે. ત્યારબાદ આ બેટરની અંદર આપણે અહીંયા સફેદ તલ ઉમેરીશું. તો બેથી ત્રણ ચમચી જેટલા સફેદ તલ ઉમેરવાના છે. પાંચ ચમચી જેટલી બેકિંગ સોડા એડ કરીશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈએ. તલ તમે પહેલાં મસાલા સાથે પણ ઉમેરી શકો છો, હું ભૂલી ગઈ હતી એટલે મેં અત્યારે ઉમેરી લીધા છે, પણ સોડા આ રીતે લાસ્ટમાં ઉમેરી અને આ બેટરને મિક્સ કરી લેવાનું છે. જ્યારે તમારે પાત્રાને સ્ટીમ કરવાના હોય એ સમયે સોડા ઉમેરી તેને મિક્સ કરી લેવાનું અને થાળીમાં આ રીતે ઓઇલ ગ્રીસ કરી આ જે બેટર છે એ બેટર આપણે આમાં પાથરી દેવાનું છે. તો બેટરની જે ક્વોન્ટિટી છે એ આ થાળીમાં આખું પાથરીશું તો થોડાક પતલા patra બાઇટ્સ તૈયાર થશે. ક્વોન્ટિટી થોડીક ઓછી છે એટલે આ થાળીમાં થોડીક જગ્યા રહે એ રીતે જ હું આ બેટરને પાથરી લઉં છું, એટલે જે patra બાઇટ્સ છે એ થોડાક થીક બને, વ્યવસ્થિત બને. હવે આની ઉપર આપણે થોડાક સફેદ તલ આ રીતે સ્પ્રિંકલ કરી લઈએ અને આ થાળીને આપણે પહેલેથી ગરમ કરેલા સ્ટીમરમાં મૂકી અને ફૂલ ફ્લેમ ઉપર પંદર મિનિટ માટે સ્ટીમ કરીશું. તો અહીંયા જુઓ, પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણે ચેક કરી લઈએ તો આપણા patra એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. આ રીતે ટૂથપીક નાખીને તમે ચેક કરી શકો છો. ગેસ બંધ કરી આ થાળીને આપણે બહાર કાઢી લઈએ. થોડીક ઠંડી થવા દેવાની છે અને પછી આપણે તેના પીસીસ કટ કરી લેવાના છે. તો તમને જે શેપમાં patra બાઇટ્સ કટ કરવા હોય એ શેપમાં તમે કટ કરી શકો છો. લંબચોરસ કે ચોરસ કોઈપણ સાઇઝમાં તમે તેને કટ કરી શકો છો. તો અહીંયા જો મેં આ રીતે તેના પીસીસ કટ કરી લીધા છે. સાઇડ્સમાંથી પણ આપણે તેને આ રીતે અલગ કરીશું અને ધીરેથી તાવેથાથી આપણે આ patra બાઇટ્સને આ રીતે થાળીમાંથી કાઢી લઈએ. તો જો એકદમ સરસ patra બાઇટ્સ આપણા બનીને તૈયાર થયા છે. કલર એકદમ સરસ આવ્યો છે અને સુગંધ પણ ખૂબ જ સરસ આવી રહી છે.
તો અહીંયા વઘાર કરવા માટે મેં અગારોની ટ્રાયપ્લાય સ્ટેનલેસ સ્ટીલ કઢાઈનો ઉપયોગ કર્યો છે, જે આ રીતે સ્ટેનલેસ સ્ટીલ લીડ સાથે આવે છે. જો તમારે આને પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ કઢાઈની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું અને તેની અંદર અડધી ચમચી રાઈ ઉમેરી લઈએ. રાઈ ચટકવા લાગે એટલે આપણે તેમાં અડધી ચમચી જીરું એડ કરીશું. ત્યારબાદ મેં અહીંયા બે લીલા મરચાં આ રીતે સમારીને ઉમેરી લીધા છે અને થોડાક મીઠા લીમડાના પાન પણ ઉમેરીશું. ત્યારબાદ આપણે તેમાં બે ચમચી સફેદ તલ ઉમેરીશું. તેનાથી દેખાવ પણ ખૂબ જ સરસ આવે છે અને patra બહુ જ અટ્રેક્ટિવ લાગે છે અને તેનો ક્રંચ પણ પાત્રામાં ખૂબ જ સરસ લાગે છે. અહીંયા મેં patra ઉમેરી લીધા અને થોડાક લીલા ધાણા ઉમેરી આ બધું જ બરાબર હું અહીંયા મિક્સ કરી લઉં છું. વઘાર થઈ જાય એટલે પાત્રાને આપણે કઢાઈમાં જ એક બે મિનિટ માટે ગરમ થવા દઈશું અને એકદમ ટેસ્ટી આપણા આ patra બાઇટ્સ તૈયાર થઈ જાય એટલે લાસ્ટમાં ગેસ બંધ કરી આપણે તેમાં લીંબુનો રસ ઉમેરવાનો છે. બિલકુલ ઓપ્શનલ છે, તમે સ્કીપ કરી શકો છો, પણ લીંબુનો રસ ઉમેરવાથી જ્યારે તમે patra ખાઓ છો ત્યારે તમને તે ગળામાં ડૂચો નથી ભરાતો અને એકદમ સોફ્ટ તમારા patra તૈયાર થાય છે. એટલે મેં બેટરમાં પણ વધારે ઉમેર્યું હતું. તો ફ્રેન્ડ્સ, આ patra બાઇટ્સની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ પણ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. એક વખત આ patra ટ્રાય કરજો અને તમારા અનુભવો પણ અમારી સાથે શેર કરજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રો સાથે આ વીડિયો શેર કરો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.